સરકાર ટેકાના ભાવે ખરીદીના નામે શું નોટંકી કરી રહી છે? આ સવાલ આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada પૂછી રહ્યા છે, કારણ કે સરકારે જે વાત કરી હતી કે અમે જે ટેકાના ભાવે ખરીદી કરી રહ્યા છીએ સરકારને ક્યાંક ફાયદો થશે, પરંતુ જ્યારે મગફળીનું વાવેતર ખેડૂતોએ કર્યું અને પછી સેટેલાઇટના માધ્યમથી ચકાસણી કરવામાં આવી તો ઘણા બધા ખેડૂતોને ક્યાંક અન્યાય થયો છે, કારણ કે સેટેલાઇટથી જે આખો એક સર્વે કરવામાં આવ્યો તો ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમણે પોતાની જમીનમાં મગફળીનું ઉત્પાદન કર્યું હતું એ સેટેલાઇટ નોંધણીમાં ક્યાંય આવ્યું જ નથી. એટલે હવે ફરી એક વખત ખેડૂતોએ ઓનલાઈનની જગ્યા ઉપર ઓફલાઈન નોંધણી કરાવવાની જરૂર પડી રહી છે, એટલે કે સમય અને પૈસાનો ખોટી રીતે ઉપયોગ પણ થઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. સરકારે વાહવાહી લૂંટવા માટે એક વાત એ કરી કે જે પણ ખેડૂતે પોતાના ખેતરમાં જણસનું ઉત્પાદન કર્યું છે એ અમે જણસ હવે ટેકાના ભાવે ખરીદીશું અને સેટેલાઇટના માધ્યમથી ઘણા બધા ખેડૂતોએ જે રીતે મગફળીનું વાવેતર કર્યું છે એટલે સેટેલાઇટના માધ્યમથી સર્વે કરવામાં આવે, જેમના કારણે ક્યાંક સરકારને એવું લાગે કે કોઈ ખેડૂતે મગફળીનું વાવેતર જો નથી કર્યું તો પછી સેટેલાઇટના માધ્યમથી દેખાઈ જાય કે આ ખેડૂત છે ખોટું બોલી રહ્યો છે. પણ જ્યારે સેટેલાઇટના માધ્યમથી આ સર્વે કરવામાં આવ્યો તો જે ખેડૂતે પોતાના ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું હતું એમના ખેતરમાં મગફળી જ નથી દેખાતી. એટલે પછી સરકારની સામે ઘણા બધા પ્રશ્ન પણ ઊભા થયા કે કેમ આવું થઈ રહ્યું છે, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. તો બીજી તરફ ખેડૂત માટે સરકારે એક રાહત માટે વાત પણ કરી કે હવે ઓનલાઈન નહીં, તમે ઓફલાઈન રજીસ્ટ્રેશન કરાવો. એટલે ખેડૂતોએ હવે કચેરીના ધક્કા ખાવા પડે છે, જેમના કારણે ક્યાંક પૈસાનો પણ ખોટી રીતે વેડફાટ થાય છે, સમયનો પણ વેડફાટ થાય છે. પણ હવે જ્યારે jasdanની અંદર આમ આદમી પાર્ટીના કિસાન સંગઠન પ્રદેશ પ્રમુખ જ્યારે raju karpada ખેડૂતો સાથે પહોંચ્યા હતા અને એ પણ ટેકાના ભાવે મગફળી વેચાણ કરવા માટે જે રજીસ્ટ્રેશન થયા હતા એ અચાનક રદ કરવામાં આવ્યા, જેના વિરોધમાં મામલતદાર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે અને raju karpadaએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે સરકાર ટેકાના ભાવે ખરીદીના નામે નોટંકી કરી રહી છે. ખેડૂતોએ સમય અને પૈસાનો ખર્ચ કરી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું, હવે ફરી તાલુકા મથકે ઓફલાઈન રજીસ્ટ્રેશન માટે ખેડૂતોને સૂચના આપવામાં આવી છે અને ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ્યારે raju karpada જ્યારે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા ખેડૂતો સાથે ત્યારે શું થયું એ પણ જોઈ લઈએ અને Raju Karpadaએ જે સરકારની સામે વાયો ચડાવી છે તે પણ સાંભળીએ કે તેમની માંગ શું છે.
4-5 દિવસ હેરાન થઈ સમયનો અને પૈસાનો ખર્ચ કરી સરકારની સૂચના હતી એટલા માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. અચાનક જ સરકારે અને કૃષિ વિભાગે ખેડૂતોએ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના મોબાઈલમાં મેસેજ આવે છે કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારો આ સર્વે નંબર છે એમાં મગફળીનું વાવેતર નથી.
અહીંયા આવેલા તમામ ખેડૂત એ ફરિયાદ કરવા આવ્યા છે કે ડંકાની ચોટ પર સરકારને અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીને ચેક કરવું હોય તો અમારા ખેતરે આવે, અમારા એ જ સર્વે નંબર પર મગફળીનું વાવેતર છે, તો સરકાર શા માટે નવટંકી કરીને ખેડૂતોને હેરાન કરે છે? નંબર 2 સાહેબ, કે ખેડૂતોને એક બે ખેડૂતની ફરિયાદ હોય, 3 ખેડૂતની, 4 ખેડૂતની ફરિયાદ હોય, માની શકાય. સાહેબ, jasdan વિછિયામાં 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે, નોટ કરતા જજો. 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે કે તમારે ત્યાં સર્વે નંબરમાં સેટેલાઇટથી ચેક કર્યું, મગફળી નથી. હવે jasdan વિછિયામાં 80% ખેડૂતોને મગફળી જ નથી, તો વાવેતર શેનું થાય છે? આ જ પરિસ્થિતિ આખા સૌરાષ્ટ્રની અને ગુજરાતની છે સાહેબ. જ્યારે અમે ખેડૂતો ફરિયાદ કરવા ગયા કે ભાઈ ચાલો અમારા ખેતર પર છે, ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કે અમારે ત્યાંથી ગ્રામ સેવક જે હોય છે એને તમે તાલુકા મથકે જઈને ઓફલાઈન ફોર્મ ભરો, અમે અરજી આપો ઓફલાઈન. પહેલા ઓનલાઈન કરી, 4-5 દી મહેનત કરી, પૈસાનો સમય ખર્ચ કર્યો, હવે ઓફલાઈન ફોર્મ ભરવાના છે. ફોર્મ આપ્યા પછી ગ્રામ સેવક એની અનુકૂળતાએ ખેડૂતના ખેતરે ચેક કરવા જશે. હવે મને એવું સમજાવો સાહેબ, એક ગામની અંદર 1000થી વધારે સર્વે નંબર હોય, દરેક ગામ સેવક પાસે, તમે પણ જાણો છો કે 4-5 4-5 ગામડાનો દરેક ગામ સેવક પાસે ચાર્જ હોય. હવે 4-5 હજાર ખેડૂતોને ત્યાં 4-5 હજાર સર્વે નંબરમાં એ ગ્રામ સેવકની હેસિયત કે તાકાત છે કે અહીંયા સર્વે કરી શકશે 4-5 દિવસમાં કે અઠવાડિયામાં? એક વર્ષ સાહેબ મહેનત કરે ગામ સેવક તો પણ આ બધા જેટલા ફોર્મ ભરશે ને એને ત્યાં ગામ સેવક સર્વે ના કરી શકે. માત્ર ને માત્ર ખેડૂતનો સમય બરબાદ કરવાની વાત છે, ઓછા રજીસ્ટ્રેશન કેમ કરીને થાય એની વાત છે. અમારી લાગણી માંગણી એ છે કે અમે એક વખત ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે. સરકારને અગર વાંધો છે, એમને સેટેલાઇટમાં ફોટા બરાબર નથી આવતા, એક વખત સેટેલાઇટ ફોટા લીધા, સેટેલાઇટથી જમીન માપણી કરી, એમાં આજ પણ અમારો ખેડૂત બાપડો ધક્કા ખાય 5-5 10-10 વર્ષથી. સેટેલાઇટથી જમીન માપણી કરીને ખેડૂતના ખેતરની પથારી ફેરવી દેવાનું કામ પણ આ સરકારે સાહેબ કર્યું છે. હવે બીજી વાત એ છે કે અત્યારે સેટ ખરીદી કરવી તો સીધી ના પાડી દેવી જોઈએ કે નથી ખરીદી કરવી. અહીંયા ખેડૂતોને ટેકાના ભાવે એક બાજુ ખરીદીના નાટક થાય છે અને બીજી બાજુ ખેડૂત બાપડો ખેતરમાં કામ ન કરી શકે એના માટેનું આખું ષડયંત્ર થાય છે. ધક્કા ઉપર ધક્કા, ધક્કા ઉપર ધક્કા ખવડાવવું. સહન શક્તિની એક હદ હોય અને એ હદ પૂરી થાય છે હવે.
લડેંગે. કલ લડે તે ગોરો સે, કલ લડે તે ગોરો સે, ભારત માતા કી, ભારત માતા.
હવે જે એક આ મુદ્દો ધ્યાનમાં આવ્યો છે તેમને લઈ raju karpada વિરોધ કરી રહ્યા છે, તેમને લઈ આપ શું માનો છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.